ઘણા ક્લાયન્ટના પ્રશ્ન આવતા હોય છે મારી પાસે કે wheel alignment ક્યારે કરાવવું જોઈએ, વ્હીલ balancing ક્યારે કરાવવું જોઈએ. તો આ વિડીયો એ બધા માટે છે. હવે વાત કરું, તમે જ્યારે ગાડી ચલાવતા હોય, નોર્મલ રોડ જે સ્ટ્રેટ રોડ છે એના પર ગાડી ચલાવતા હોય અને સ્ટેરિંગ તમે મૂકો અને જો સ્ટેરિંગ એક લેફ્ટ સાઈડ કે રાઈટ સાઈડ જતું હોય તો તમારે જરૂર છે વ્હીલ એલાઇનમેન્ટની. બીજી વાત કરું, સેમ રસ્તો છે, તમે સ્ટેરિંગ મૂકી દીધું કે સ્ટેરિંગ પકડી રાખ્યું છે અને વાઇબ્રેશન આવે છે ગાડીમાં કે વોબલિંગ થાય છે, તો તમારે વ્હીલ બેલેન્સિંગની જરૂર છે. ત્રીજી વસ્તુ, જ્યારે તમે ટાયર શોપમાંથી નવા ટાયર નખાવતા હોય ગાડીની અંદર, તો ત્યારે ટાયરનું વ્હીલ અને balancing બંને થતું હોય છે, તો આ વસ્તુ ત્યારે ધ્યાનમાં રાખવા જેવી છે. બીજી વસ્તુ, હવે જ્યારે તમે ગાડી રેગ્યુલર ચલાવતા હોય અને રસ્તામાં બહુ બધા ખાડા રેગ્યુલર તમારા ઘરથી રૂટીનમાં તમારે આવતા હોય અને એવા ખાડાવાળા જ રોડ તમારે પસાર થવાનું થતું હોય, તો તમારે રૂટીન ચેકઅપમાં wheel alignment ને balancing ચેક કરાવતું રહેવું જોઈએ. એના પછીની વાત કરું, જો તમારું ટાયર એક બાજુથી ચટાઈ જતું હોય કે બીજી બાજુથી ચટાઈ જતું હોય તો તમારે વ્હીલ એલાઇનમેન્ટની જરૂર છે. આ બધી વસ્તુ સિવાય બધું નોર્મલ હોય તો તમારે રેગ્યુલર પાંચ હજાર કિલોમીટરે wheel alignment અને balancing ચેક કરાવતું રહેવું જરૂરી છે અને અમારા પેજને ફોલો કરવો પણ જરૂરી છે. આવા જ વિડીયો માટે તમે ફોલો કરો Autovia CarzSpa Ahmedabad.